हमारे मुसलमान में एक अल्लाह और मेरे बादशाह।
ये
ऐसा तो इसको कहते हैं, एक सर कटा सकता है, किसी के सामने झुका नहीं सकता।
ये તોર છે તારા
अरे झुके अल्लाह के हुक्म से। अरे हाँ,
એ હવે રાણી યુ રજાડ છે રે, યા મનાની માનેલી તારી હવે હુરા મારા જાળ છે.
अरे कोई ऐसा वीर नहीं।
એનું
अरे आते सामने आए।
દેવની વેળાએ વેલા આવજો રે.
अरे मुआ मुआ નો આવે, નો આવે।
એ મારા
શાબાશ શકો।
યાદ ઘોડલીએ કે જાજો રે કે બેનીની ભાડું એ વીરા લેજો રે, એને આવો આવો મારા માડી જાયાવી કે વેળાએ એ વીરા આવજો રે.
તારું લડવાનું બંધ કરી દો, એમાં તારી ભલાઈ છે.
એ મારા હે આજ સૂરજ રે એ કરશે રે વિરલાયા કે દૂરી જન લોકો એ બેન ને દેખશે રે એને આવો આવો મારા માડી જાયાવી કે વૈરી વેળાએ વિલાય આવજો.
હાલ હાલ.
એ બેની સગુણા જોને લોટિયા આનવડિયા દેલે ગઢની દુનિયામાં એ પણિયા વનમાં બેનીને વિપતો પડે. અરે રે તારી બેનને રે લાજ લોટા.
અરે કોણ સાલે માર ખાન મરી જાય. અરે ત્યારે કીધું તું તારા મૂકીને જાવતો થઈ ગયો હતો. એ એવા કોઈ તારે પાલન કરવાના નતા.
ઈએ ઈયા બમરિયા બાલા યે કેસરિયા વાઘા યે જમલયા મતવાલા એ લેલો ડોળવા હાથમાં ભાલો લઈ વાયા હાથ દેવતા.
એ તમે આમાં શું કરો રે ભાઈલા? એ તમે આમાં શું કરો?
હવે થોડું હવે થોડું રે જીવું રે ભૈલા, તમે આમ કરો. હાલો.
અરે હા મારા વેરા રામ, એ આજ વગડાને અંદર તારે બેન સગુણાને વેપતું પડે છે મારા વેરા. અરે હા વીરા, તો આજે સવારનો સૂરજ ઉગતા પહેલા જટ મારી વાર કરે છે મારા બાંધવ, કારણ કે વગડાની અંદર તારે બેન સગુણાને વેપતું પડે છે મારા વીરા. કાલ સવારનો સૂરજ ઉગશે મારા બાંધવ, દુરીજન લોકો મને દેખશે મારા વીરા, મારી લાજ જાશે મારા વીરા, મારી તો લાજ જાશે મારા વીરા, પણ તારા તુમરા કુળની પણ લાજ જાશે મારા વીરા, તારા તુમરા કુળની પણ લાજ જાશે. જો મારી લાજને બચાવવા ઈચ્છતો હો ને મારા બાંધવ, તો આજ સવારનો સૂરજ ઉગતા પહેલા જટ મારી વાર કરજે મારા વીરા, જટ મારી વાર કરજે.
હાલો હાલો.
એ મને રોકે, એ મને લોટે, બીરબલે હેવનમાં લોટે.
એ મને લોટે મને લોટે બીરબાલે હેવાના માલોટે. એ પણ વિપતરે વેલાએ બેનડે વાટ વેરને જાતે, પણ વિપતરે વેલાએ સગુણા વાટ વેરને જાતે. મને લોટે મને લોટે બાદશાહે હેવન માલોટે. એ દિયા સુવર દિયાને દિલતી ગઈ સોટો. એ દિયા ખિયા સુવર દિયાને મનથી ગઈ સોટો. એ પણ વિપતરે વેલાએ બેનડે વાટ વેરાને જાતે, પણ વિપતરે વેલાએ સગુણા વાટ વેરાને જાતે. મને લોટે મને લોટે કોણ ડાયે હેવન માલોટે. એ મને લોટે મને લોટે બીરબાલે હેવન માલોટે.
અરે હા વીરા, તો સવારનો સૂરજ ઉગતા પેલા ઝટ મારી વાર નહીં કરીને મારા વીરા, તો આજ ઝેર ખોળીને મારા પ્રાણ હું આઈને કાઢી નાખીશ મારા વીરા.
ના બેન ના, એવું ન કરશો બેન. વીરો જરૂર વારે આવશે મારી બેન સગુણા.
યા જે ઝેરા રે કે ગળો રે માગા મરા તાના રે.
ના બેન ના.